તો નમસ્કાર
નમસ્કાર.
નમસ્કાર મિત્રો, આજે આપણે જે વાત કરવાના છે જેને કહેવાય છે કાકડીની ખેતી. અને કાકડીની ખેતીની અંદર જે પણ આપણા ખેડૂત મિત્ર છે, ખરેખર આજે બહુ મસ્ત મજા આવવાની છે કે જે પણ કાકડીની અંદર જો તમારું ઉત્પાદન ના આવતું હોય, ફૂટ ના થતી હોય, ફ્લાવરિંગ બરાબર ના બેસતું હોય, ક્વોલિટી નથી આવતી, વાંકી વળી જાય છે, બરાબર છે, ગમે એવા પ્રોબ્લેમ હોય તો આજે આપણે આ વિડીયો તમારા માટે ખાસ છે. જે મારા ખેડૂત મિત્રો કાકડીની ખેતી કરે છે, ખરેખર તમારા માટે એટલો સુપર વિડીયો બનાવવા માટે આવી ગયો છું દક્ષિણ ગુજરાતની અંદર, અને એ પણ અમારો કહેવાય વાંસદા, હા વાંસદા તાલુકાની અંદર ને એ પણ આપણો નવસારી જિલ્લો લાગે.
ચાપલધરા વાંસદા.
વાત કરીએ ખેડૂત મિત્ર સાથે, આના એક અદ્ભુત પરિણામ જો તમે તમારા ખેતીની અંદર કાકડીની અંદર શોર્ટ સમયની અંદર ઉત્પાદન વધારવા માંગતા હોય તો આ વિડીયો તમારા લાસ્ટ તક સુધી જોવાની છે. પહેલી વાર વિડીયો જોતા હોય ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી દેજો. આવનારી દરેક અપડેટ મળતી રહેશે. વાત કરીએ ખેડૂત મિત્ર સાથે. નમસ્કાર, શું નામ તમારું આખું?
નમસ્કાર. જયેશભાઈ રમેશભાઈ પટેલ.
જયેશભાઈ રમેશભાઈ પટેલ.
રમેશભાઈ
અને તમારો આ તાલુકો કયો લાગે?
વાંસદા,
તાલુકો વાંસદા અને જિલ્લો નવસારી.
નવસારી.
જયેશભાઈ, તમે ખેતી કરી છે કઈ કાકડીની?
કાકડીની.
કેટલા વીઘામાં છે?
બે વીઘા.
બે વીઘાની કાકડી છે મિત્રો. અને બે વીઘાની અંદર આપણી ટ્રીટમેન્ટ નહોતી કરી એ પહેલા તમને આની અંદર તકલીફ શું લાગતેલી?
તકલીફમાં એવું જ હતું કે માલ થોડોક ઓછો નીકળતો હતો.
માલ ઓછો નીકળે, બરાબર. પછી બીજું ફૂટ, બરાબર છે.
હમ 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 અને હા, ફૂટ.
ફૂટ એક તો ઓછી અને બીજો માલ ઓછો, બરાબર.
હમ માલ ઓછો. હમ
મતલબ ફૂટ ઓછી માલ ઓછો, તો સીધી વસ્તુ છે, ફૂટ ના હોય તો માલ આવે જ નહીં, બરાબર ને જયેશભાઈ?
હમ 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 હા
બીજી વસ્તુ કે આની અંદર જો કાકડીમાં જોવામાં આવે તો પેલા વેલાની સાઈઝ બહુ નાની હતી, બરાબર, આટલી ભરાવદાર જોવા મળતી નહોતી.
હા,
વાત કરવામાં આવે તો આજે આખું ખેતર ભરચક ભરાઈ ગયેલું છે, બતાવી દેજો, બરાબર છે. આખું ફૂલ ભરાઈ ગયેલું છે ખેતર. અને આના દિવસ કહીશ તો તમે પણ વિચારમાં પડી જશો કે આ દિવસની અંદર જો ગણવામાં આવે તો ટોટલ આજે
પિસ્તાલીસ.
પિસ્તાલીસ દિવસની આ કાકડી થઈ, બરાબર ને?
હમ
માત્ર પિસ્તાલીસ દિવસની કાકડી છે, પણ આપણી ટ્રીટમેન્ટ કરી અને માત્ર કેટલા દિવસ થયા?
બાર.
બાર જ દિવસ થયા છે કાકડીના. અને બાર જ દિવસની અંદર જે પહેલા એમની કાકડી હતી, જે ફૂટ નહોતી થતી, એ ફૂટમાં પણ જોરદાર, બરાબર. આ ખાલી આ નીચે બતાડજો, આ ખાલી ફૂટની ડુખો બતાડો. હા, એ ડુખ બતાવો ખાલી, એકમાંથી કેટલી ફૂટો છે ખાલી જુઓ તમે, બરાબર છે. એ ગણો તો તમે અહીંથી બતાડી દઉં તમને એનું રિઝલ્ટ અને પરફોર્મન્સ, બરાબર. આ જુઓ, એક, બે, આ ત્રણ, અને એનો લાગ જુઓ તમે, આ લાગ જુઓ, ફૂલ જુઓ તમે, બરાબર. આ જુઓ, બરાબર. આ વસ્તુનો પાવર છે. અને અત્યારે આજની તારીખમાં આજે જ કાકડી તોડેલી છે, બરાબર.
હમ હમ હમ
હા, અને એની ક્વોલિટી બતાવો તો કાકડીની જરાક લઈ લેજો ક્વોલિટી. તો એમાં આપણે ક્વોલિટી પહેલા જોઈએ આપણા જયેશભાઈની કાકડીની ક્વોલિટી. જુઓ, આમ હાથમાં બતાડો એટલે તમને ખ્યાલ આવે. હા, આ જે ખેડૂત મિત્રએ જે ક્વોલિટી છે, બરાબર છે. અને એવું નહીં પણ એક ધારી ક્વોલિટી જેની ચમક જુઓ તમે, બરાબર.
એટલે આ વસ્તુનો કાકડીનો પાવર છે, બરાબર. આ કાકડીની જાત કઈ જયેશભાઈ?
નાજિયા નાજિયા.
નાજિયા.
હમ
નાજિયા જાત છે. આ ખરેખર સારું ઉત્પાદન આપે કે ના આપે?
આપે.
આપે ને? તો અમારા ખેડૂત મિત્રને એ પણ માહિતી કહી દઉં, જો તમે પણ કાકડીની ખેતી કરતા હોય તો આ નાજિયા જાત છે, તમારે પણ જો ખેતી કરવી હોય તો સુપર એનું પ્રોડક્શન મળી શકે છે, બરાબર ને?
હમ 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 હમ
બીજી વસ્તુ કે આની અંદર જોવામાં આવે તો આપણે જમીનની અંદર કેટલી વાર, જમીનની અંદર એક જ વાર આપ્યું ને, જમીનની અંદર આપેલું છે, બરાબર.
હા, એક જ વાર.
અને બીજી વસ્તુ કે આની અંદર હું તમને જે વાત કરવાનો છું ઉત્પાદનની, આપણી ટ્રીટમેન્ટ જે કરી અને પહેલા જ વીણી તમે જ્યારે અમારી નહોતી કરી એ પહેલા કેટલું ઉત્પાદન આવ્યું હતું?
હમ એ પેલા ચાર મણ.
ચાર મણ.
હમ
જો મિત્રો આની અંદર ચાર જ મણ ઉત્પાદન આવેલું, આજે બાર દિવસ પહેલાની વાત છે. અને તમે વીણી ચાર પરથી એકતાલીસ મણની વીણી, બરાબર.
ચાર પરથી એકતાલીસ, એકતાલીસ મણ
અને હવે ત્રીજી વીણી કેટલી આવેલી?
અને સિત્તોતેર.
સિત્યોતેર. અને હવે ત્રીજી વીણી આજે તોડી, આજે પંચ્યાસી મણ.
આજે આજે પંચ્યાસી.
મતલબ બાર દિવસ દર ત્રીજે દિવસ જે પ્રમાણે તોડે છે એ પ્રમાણે જો જોવામાં આવે તો અત્યારે ટોટલ પંચ્યાસી મણની વીણી આવેલી છે, બરાબર ને?
હમ હમ હમ
હવે બીજી વસ્તુ કે આની અંદર ક્વોલિટી સારામાં સારી, બરાબર છે.
હમ
આમ જોવા જઈએ તો ભાવ કેટલો ચાલે છે અત્યારે માર્કેટ?
ચારસો રૂપિયા, ચારસો રૂપિયા.
હે, ચારસો રૂપિયા. આપણી ટ્રીટમેન્ટ નહોતી કરી એ પહેલાની વાત કરીએ તો ચાર મણ ગણીએ તો ચોકે ચોકે સોળ એટલે કે સોળસો, ફરીના કેટલા આવ્યા? એકતાલીસ, બરાબર ને?
હા.
પછી સીધી સોળ હજારની વીણી ગણીએ તો પણ ચાલે. ત્રીજી વીણી છે કે સિત્યોતેર મણ, તો સાત ચોક અઠ્યાવીસ લો, સાડી ઓગણત્રીસ થી ત્રીસ હજાર રૂપિયાની વીણી.
હમ હમ
અને આજે ટોટલ જોવા જઈએ તો પંચ્યાસી મણ, આઠ ચોક બત્રીસ ને પાંચ ચોક વીસ, ટોટલ ચોત્રીસ હજાર રૂપિયાની આજની વીણી છે, બરાબર, માત્ર બાર જ દિવસની અંદર.
હમ
તો તમે વિચારી શકો છો. બીજી વસ્તુ, કાકડીની ખુમાસમાં કોઈ જાતની ખામી છે નહીં, બરાબર ને? જયેશભાઈ, હવે અત્યારે તમારા જે આપણા ખેડૂત મિત્ર છે, તમારે એમને સંદેશો શું કહેવો છે?
બસ આ કયું કે આપણે company soil power, બરાબર એ.
soil power, બરાબર છે. માહિતી આ તમે જમીનમાં આપ્યું ને?
હા.
હા, પકડજો તો આ જરાક ક્વોલિટી, તો આપણે એની થોડી માહિતી આપી દઈએ, બરાબર ને?
હમ હમ હમ
આ છે આપણું સોઇલ પાવર અને આ છે અમારું ભૂમિ પરિવર્તન અને આ છે આપણું રૂટ પરિવર્તન. આજે મિત્રો એટલું કહી શકીશ, આ ખાલી માહિતી તમારે શાંતિથી સાંભળવાની છે. આનું કારણ એક જ છે, ઘણા લોકો ખેડૂત મિત્રો અણગણા ખાતર નાખતા હોય છે. આ ત્રણ ત્રિપુટી એવી છે કે તમે જે એકવાર આ વસ્તુ જમીનમાં આપી તો તમને પ્રોપર ખ્યાલ આવશે કે આની અંદર પાવર શું છે આનો. ભૂમિ પરિવર્તનની વાત કરવામાં આવે, દરેક પ્રકારના nutrition, potassium humate, humic, iron, zinc, copper, sulphur, magnesium સલ્ફરથી લઈને દરેક વિટામિન, મિનરલ્સ આની અંદર બધા જ પ્રકારના આવી જાય છે. આ તમારે એક વીઘાની અંદર અઢીસો ગ્રામથી લઈને પાંચસો ગ્રામથી લઈને એક કિલો પણ આપી શકો છો. જેવું પ્રોડક્શન હોય એ પ્રમાણે તમે ડોઝ ચડાવી શકો છો. અને ખરેખર આ તમે ડ્રીપમાં કરેલું છે ને?
હમ
હા, ડ્રીપ ઇરિગેશન છે.
આ ભૂમિ પરિવર્તન મેં તમને કહી દીધું. બીજી વસ્તુ છે આપણું સોઇલ પાવર. સોઇલ પાવરનું કામ શું? જમીનમાં રહેલા જેટલા પણ મારા ન્યુટ્રિશન રહેલા છે, ખરેખર આમ જોવા જઈએ તો નીચેથી ઉપર ચડવા જરૂરી છે, દરેક પ્લાન્ટની ફૂટ સુધી પહોંચવા જરૂરી છે, પણ એ થતું નથી. એટલે અણગણું જે પણ ખાતર તમારા જમીનમાં રહેલું છે એના ન્યુટ્રિશનને ઉપર સુધી પહોંચવાનું કામ છે આ સોઇલ પાવરનું. એક વીઘે તમારે માત્ર અઢીસો એમએલ જ આપવાનું છે ડ્રીપમાં, માત્ર અઢીસો એમએલ, બરાબર છે. બીજી વસ્તુની વાત કરવામાં આવે તો આ છે રૂટ પરિવર્તન. રૂટ પરિવર્તનનું કામ શું? તમારા જમીનની અંદર જે પણ મૂળની અંદર ફૂગ આવતી હોય, કાળી ફૂગ, બ્લેક ફૂગ, નિમાટોડ, સિકાટોકા, કોઈ પણ જાતનો ઇસ્યુ હોય તો તમે આ રૂટ પરિવર્તન એક વીઘામાં અઢીસો એમએલ તમારે આપવાનું રહેશે, બરાબર. તો આનાથી શું છે, એક તો વેલા સુકાઈ ના જાય, મૂળમાં પ્રોબ્લેમ ના આવે, ફંગલ્સ ના આવે. કોઈ ઇસ્યુ છે તમને કોઈ જાતનો?
નહીં, કશું નહીં.
કોઈ જાતનો પ્રોબ્લેમ આની અંદર નથી. બીજી વસ્તુ કે આપણે આજે સ્પ્રેની વાત કરવામાં આવે, સ્પ્રે વસ્તુ શું છે, આની અંદર સ્પ્રેથી ફાયદો શું થાય, એક જ મિનિટ આપણે બતાવી દઈએ કે આ છે ક્રોપ પરિવર્તન. જો તમારે ફૂંટ ના આવતી હોય વાડીની અંદર, ક્રોપ પરિવર્તન પંદર લીટરમાં વીસથી પચીસ એમએલ આપવાનું હોય છે, બરાબર. આનું કામ શું કે ફૂંટ અને વિકાસ અને ગ્રોથ. આ છે ફંગી વોરિયર, જે પાનના ડાઘા પડી જવા, પીરા પડી જતા હોય, બસ ફ્રૂટની અંદર ડાઘી પડી જતી હોય કે કોઈ પણ જાતની ફંગલ્સ આવતી હોય, દાવણી મીડિયું સુકારો, આગતરો સુકારો, પાછતરો સુકારો, પાનની અંદર ધારો સુકાતી હોય, કોઈ પણ જાતનો પ્રોબ્લેમ હોય, ફંગી વોરિયર પંદર લીટરમાં વીસ એમએલ આપવાનું રહેશે, બરાબર છે. બીજી વસ્તુ છે આ જીવાતની અંદર ઘણા લોકો એમ કહે છે કે સાહેબ કાકડીની અંદર કોકડવાટ આવી જાય, આવે ને, થ્રીપ્સ, કથીરી, માઇટ્સ, મિલીબાગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, બ્લેક મસી, ઉડતી બેસતી કોઈ પણ પ્રકારની જીવાત હોય જેની અંદર તમે આપવામાં આવે આ પેસ્ટ ઓર્ગો, તો પેસ્ટ ઓર્ગો એક એવી વસ્તુ છે ઓલ ઇન વન જીવાતની અંદર સકિંગ પેસ્ટમાં કામ કરી લે છે, બરાબર છે.
હમ હમ ઠીક.
તો આ જે પેસ્ટ ઓર્ગો પંદર લીટરમાં વીસથી પચીસ એમએલ આપવાનું, બરાબર. હવે બીજી વાત કરીએ કે બ્લૂમ પાસ, તો બ્લૂમ પાસનું કામ શું? આ જે ફ્લાવરિંગ દેખાય છે, ક્વોલિટી દેખાય છે અને જે વજન દેખાય છે તે વસ્તુ તમને બ્લૂમ પાસમાં ફૂલ ખરતા અટકાવે, ક્વોલિટી અને વજન એની અંદર કામ છે આ બ્લૂમ પાસનું. તમે સ્પ્રે કરો, તમને એવું લાગે કે હજુ શરૂઆતની કાકડી છે, ફૂટ વિકાસ કરવો છે અને જીવાત નથી આવી દેવી, તો તમારે આ બેનો સ્પ્રે કરવાનો રહેશે, ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગો, બરાબર. બીજી સ્ટેપની અંદર આ ત્રણ દવાનો સ્પ્રે કરવાનો છે, ક્રોપ પરિવર્તન, પેસ્ટ ઓર્ગો અને ફંગી વોરિયર. અને માની લો કે ફ્લાવરિંગની અંદર સેટઅપ કરવું છે તો તમે બ્લૂમ પાસ, પેસ્ટ ઓર્ગો અને ફંગી વોરિયરનો છંટકાવ કરવાનો રહેશે. આ તમને ખ્યાલ આવી ગયો. બાકી વધારે માહિતી જોઈતી હોય તો અંદર નંબર આપેલો છે, સંપર્ક કરી દો. આ તમને કોને બતાવી દઉં?
શું કહો?
આ તમને દવા કોને સિસ્ટમ બતાવી?
સંગીતાબેન.
સંગીતાબેન. આ મારા બીજા એક ખેડૂત મિત્ર છે, જેમણે પોતે તો રિઝલ્ટ લીધું ને બાજુવાળા ખેડૂતને પણ એમને સંપર્કમાં કરીને વાત કરી કે તમે જો આ રિઝલ્ટ લેશો તો તમને બી બેનિફિટ બેનિફિટ છે ને, બરાબર.
હા, બેનિફિટ.
સંગીતાબેન, નંબર બોલી જાવ તો તમારો.
સત્તાણું ત્રેવીસ અઠ્ઠાણું અઠ્ઠાવન છત્રીસ.
આ નંબર છે, જે પણ કોઈને ઇન્ફોર્મેશન જોઈતી હોય, જોવી હોય તો પણ તમે લઈ શકો છો. બરાબર. તો તમે જે માહિતી આપી બધા ખૂબ ખૂબ આભાર. લાસ્ટ શું કહેવું છે તમારા ખેડૂત મિત્રોને?
બસ, આ દવા વાપરીને ખુશ છે.
બરાબર ને? તો તમામ દક્ષિણ ગુજરાત તૈયાર થઈ જાઓ. કાકડીની અંદર જે પણ લોકોને વાપરવી છે તો અવશ્ય આ નંબર ઉપર સંપર્ક કરો અને પૂરેપૂરી માહિતી લો. વાપરવી ના વાપરવી બે નંબરની વસ્તુ છે, બરાબર?
હા હા.
તો માહિતી લેવી જરૂરી છે. માહિતી હોય તો જ આગળ સફળ થઈ શકાય. Thank you so much.
કાકડી પર તમારે રોજ તોડવી પડે, મોટી બહુ કલાક.